રાજ્યમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ Shaktisinh Gohil કાલે પૂર પ્રભાવિત વિસ્તારોની મુલાકાતે પહોંચશે. રવિવારે જામનગર ખાતે જુદા જુદા પૂરગ્રસ્ત વિસ્તારના અસરગ્રસ્તો સાથે Shaktisinh Gohil મુલાકાત કરશે અને તેમની શું સ્થિતિ છે, કેટલું નુકસાન થયું છે, શું વ્યથા છે તેમની તે સાંભળશે. રાજ્યમાં અતિવૃષ્ટિથી અસરગ્રસ્ત નાગરિકોને સ્થાનિક કક્ષાએ શક્ય મદદ કરવા કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને આગેવાનોને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ Shaktisinh ગોહિલે અપીલ કરી છે.
તો અહીં દુર્ગંધ પણ ફેલાઈ છે. પૂરના પાણીથી વેપારીઓનો કરિયાણા સહિતનો સામાન બરબાદ થઈ ગયો.
તો રાજ્યમાં વરસાદના કારણે ખેડૂતો અને લોકોને થયેલા નુકસાનને લઈને ધારાસભ્યો હવે તેમની વારે આવી રહ્યા છે. ભાજપના વધુ એક ધારાસભ્ય જેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિમંત્રી રાઘવજી પટેલને પત્ર લખ્યો, અક્ષય પટેલ, જેમણે પાક નુકસાનીને લઈને સીએમ અને કૃષિમંત્રીને પત્ર લખ્યો છે અને રજૂઆત કરી છે કે ઢાઢર નદીમાં પૂરથી ખેડૂતોનો પાક ધોવાયો, પાક નુકસાનીનો સર્વે કરી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે.
વડોદરામાં પૂર વડોદરામાં પૂર આવ્યું તેના કારણોમાં.